હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, જે લોકોને લોયડ એન્જિનિયરિંગના શેરો હોય છે એ લોકોને બધાને આરી શેર એમના પોર્ટફોલિયોમાં આવ્યા છે અને એ આરી શેરો પંદર તારીખ પંદર મેના રોજ ટ્રેડિંગ થવાનું એનું શરૂઆત થવાની છે અને ટ્રેડિંગ સમયે આપણને ખબર પડશે કે એ આરી શેરની કિંમત કેટલી છે. હવે એમાં ખાસ વાત એ રીતે સમજવી પડે કે અત્યારે લોઇડ એન્જિનિયરિંગનો જે ભાવ છે એ ભાવ લગભગ ચોપન રૂપિયા આસપાસ છે અને આરી શેરનું પ્રીમિયમ આપણે બત્રીસ રૂપિયા ભરવાનું, એટલે એનો જે તફાવત તમે કાઢો તો તમારે બાવીસ રૂપિયા કે વીસ વીસ રૂપિયા આસપાસ એનો ભાવ નીકળશે આરી શેરનો. હવે આરી શેરમાં કોણ એપ્લાય કરી શકે? જે મિત્રો પાસે આરી શેર હોય એ એપ્લાય કરી શકે અને એનું પ્રથમ પેમેન્ટ એમને એક શેર એક શેરના સોળ રૂપિયા પ્રમાણે ભરવાનું થાય છે મિત્રો. હવે જે આરી શેર છે એમને જો વેચી અને નફો કરી લેવો હોય તો અઢાર કે વીસ કે બાવીસ રૂપિયા જે આરી શેરનો ભાવ ખુલે એમને એમના જેટલા આરી શેર મળ્યા હોય, આરી શેરમાં રેશિયો એ રીતનો છે કે ચોત્રીસ શેરે નવ શેર, એટલે કે લગભગ ચાર શેરે એક શેર આરી શેર લાગ્યો હોય. કોઈના પોર્ટફોલિયોમાં ચાર હજાર આરી લોયડ સ્ટીલના શેર હોય તો એને એક હજાર આસપાસ શેર એના પોર્ટફોલિયોમાં આવ્યા છે. હવે તમે નફો કરી શકો છો આરી શેર વેચીને કે ના ના અમારે તો એના સોળ રૂપિયા પ્રમાણે ભરી અને અમારે એનો શેર લેવાનો છે, તો તમે એ સોળ રૂપિયા પ્રમાણે કિંમત ભરી અને એ કંપનીનો શેર તમારા પોર્ટફોલિયોમાં આવી જશે. પરંતુ એના પછી પણ તમારે બીજા શેર સોળ રૂપિયા ભરવાના થાય છે. બત્રીસ શેર રૂપિયા કુલ ભરવાના થાય છે, એમાંથી સોળ સોળ બે તબક્કા પ્રમાણે ભરવાના થાય છે. હવે પછી બીજી વાત એ આવી કે ધારો કે તમારે પચાસ શેર લાગ્યા છે આજી શેર, પરંતુ તમારે સો શેર ભરવા છે, તો તમારે બજારમાંથી બીજા આજી શેર પચાસ ખરીદવા પડે અને સો શેરની તમારે અરજીના સોળ રૂપિયા પ્રમાણે ભરવા પડે, અથવા તો તમારે જો વેચી નાખવો હોય તો તમે વેચી શકો છો. હવે ત્રીજી વાત એ હતી કે કોઈ મિત્રએ સો ભાઈ સોળ રૂપિયા ભરી નાખ્યા હોય, એને સો શેર લાગ્યા હોય અને એને સોળસો રૂપિયા ભરી અને આરી શેર લાગ્યા હોય તો એકત્રીસ મે પછી આરી શેરનું લિસ્ટિંગ બંધ થઈ જશે. તમે વેચશો તોય બરાબર છે, નહીં વેચો તો તમારા શેર એના લિમિટમાંથી નીકળી જશે. એના પછી સોળ રૂપિયા ભર્યા પછી પાટલી પેટ શેર તમારા ડીમેટ એકાઉન્ટમાં દેખાશે, જેણે જેણે સોળ રૂપિયા ભર્યા છે એમના.
અને બીજો તબક્કો એવો આવશે, મહિને આવે, બે મહિને આવે કે પાંચ મહિને આવે, જે પાર્ટલી પેડ શેરની કંપની બીજો પાછો ઇસ્યુ લાવશે અને એમાં વધારાના જે સોળ રૂપિયા માગશે એ સોળ રૂપિયા ભરાયા પછી મેઇન શેરમાં એ કન્વર્ટ થશે. આ રીતે કંપનીએ એનું આયોજન કરેલું છે. મિત્રો, તમે જે આરી શેર તમને લાગ્યા હોય એ તમને જો ઓછા લાગ્યા હોય ને તમારે વધારે જરૂર હોય તો તમે નવા આરી શેર પંદર તારીખ પછી બજારમાં ખરીદી શકો છો. અને તમને લાગેલા શેર, નવે નવા ખરીદેલા શેરનું પ્રીમિયમ ભરી અને તમે જે શેર તમારા પાસે આવશે એ share P P share, Lloyd Steel P P share તરીકે ઓળખાશે. અને એના પછી બે કે ચાર મહિના પછી બીજું પ્રીમિયમ સોળ રૂપિયા ભરશો ત્યારે એ લોઇડ એન્જિનિયરિંગનો શેર તમારા પોર્ટફોલિયોમાં દેખાવા મળશે. આ રીતનું કંપનીએ ગોઠવેલું છે. એટલે કોઈ મિત્રોને શેર બાવીસ રૂપિયા જે નફો મળે છે એ વેચી લેવો હોય અને બજારમાંથી ખરીદી લેવા હોય, જે અત્યારે હાલ ટ્રેડિંગ ચાલે છે એ શેર, આ બધી પ્રક્રિયા ન કરવી હોય તો પણ બરોબર કરી શકે છે. કે ના ના અમારે તો આ શેર સોળ રૂપિયા પ્રમાણે ભરવા છે અને થોડાક વધારે ખરીદવા છે, તો ધારો કે તમારા પાસે સો બહી શેર આદી શેર લાગ્યા હોય અને બીજા સો બહી ખરીદીને તમારે પાંચસો શેર આદી શેરનું ગોઠવણ કરવી હોય તો તમે વધારાના એટલા શેર ખરીદી શકો છો અને એના ઉપર સોળ રૂપિયા પ્રીમિયમ ભરી અને પાર્ટલી પેડ શેર તમારા પોર્ટફોલિયોમાં ત્રીસ મે પછી દેખાવા મળશે અને પાર્ટલી પેડ શેરનું પણ ટ્રેડિંગ ચાલુ થશે. એ સમયમાં તમારે વેચવા હશે તો પણ તમે વેચી શકશો. આ રીતે તમારા શેર, પરંતુ જો આજે શેર ત્રીસ તારીખ સુધી તમે કોઈ વેચશો નહીં કે પ્રીમિયમ નહીં ભરો તો તમારા આરી શેર ડિમાન્ડમાંથી દેખાવાના બંધ થઈ જશે. અને ખાસ વિનંતી એ છે કે તમારે કો તો આરી શેરનું સેલ કરી દેવાનું અથવા તો એનું સોળ રૂપિયા પ્રીમિયમ ભરી દેવાનું. આ બેમાંથી એક વસ્તુ તો તમારે ફરજિયાત કરવી જ પડે, ન કે જે આદી શેરો છે એ તમારા જતા રહેશે. એટલે ખાસ મિત્રોને વિનંતી છે, જે જે મિત્રોને આદી શેર લાગ્યા હોય એ પંદર તારીખ પછી એમણે કો તો વેચી દેવા જોઈએ અથવા તો પછી ઓનલાઈન તમને ફાવે તો ઓનલાઈન એનું જે ફોરમ છે એ દરેક શેર હોલ્ડરને ઘેર આવી ગયું છે. એ ફોરમથી સાથે તમે ચેક તમારા બ્રોકરની ઓફિસે પકડશો તો પણ એની પ્રક્રિયા થઈ જશે. ચલો મિત્રો, thank you, આભાર.